D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના લીંબાડા ગ્રામ પંચાયતની બહાર સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. લીંબાડા ગ્રામ પંચાયતની બહાર ગ્રામજનો દ્વારા જૂના તલાટીને યથાવત રાખવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોએ નવા તલાટી નહીં જોઈએના નારા લગાવ્યા હતા. આ સાથે જ જૂના તલાટીને યથાવત રાખવા માટેની માંગણી કરવામાં આવી હતી.
અમે અમારા ગામજનો, કમિટી સભ્ય, પંચાયત સભ્ય બધા ભેગા થઈને એક જ માગણી કરી છે કે અમને અમારો જૂનો જ તલાટી જોઈએ ને એ સિવાય કોઈ બીજા તલાટીને જો તમે કામ સોંપો તો અમે એને ચાર્જ સોંપશું નહીં, એવી અમારી માગણી છે. બહિષ્કાર કરીશું.
એ લીંબાડા ગામે કોઈપણ કારણ વગર અમારા તલાટીશ્રી અવિનાશભાઈની જે બદલી કરેલી છે એ માટે અમે ગ્રામજનો કોઈ કોઈપણ રીતે સંમત નથી. આટલા વ્યવસ્થિત, નિષ્ઠાવાન અને દરેક નાના મોટાનું કાર્ય કરતા આવા અમારા તલાટીને કોઈ બી કારણસર બદલી કરેલ છે, તો અમારી ગામજનોની એક જ માગણી છે કે એને તરત પર અમારા લીંબાડા ગામે મુકામ એમની ફરજ હાજર કરે એટલી અમારી નમ્ર વિનંતી છે. આ અંગે તમામ સત્તા સત્તાધારી લોકો તથા વહીવટી અધિકારીને નમ્ર વિનંતી કે કોઈ બી કારણ વગર થયેલી બદલી અમારા તલાટીની એને તાત્કાલિક લીંબાડા ગામે ફરજ પર પરત કરો એ અમારી ઉગ્ર માંગણી અને લાગણી છે.
આજ રોજ લીંબાડા ગામના તમામ ગામના નવયુવાન વડીલ અને માતા બહેનો ભેગા થયેલા છે પંચાયતમાં, જે અમારા તલાટીની બદલી કરેલી છે એ તલાટીની બદલી અટકાવે એવી હું આ ગામજનો વતી એક વિનંતી કરું છું અને માગણી કરું છું. અને એ તલાટીની જે કામગીરી છે પંચાયતમાં, આજે આઝાદી પછી એક ઈમાનદાર તલાટી તરીકે ગામમાં ગામ લોકો એવું કહે છે કે સામાન્ય અને ગરીબ માણસના કામ કરવાની ઈમાનદાર એક તલાટીની નિમણૂક કરેલી છે, તેની બદલી અટકાવે એવી ગ્રામજનોની માગણી છે.